મિત્રો, આજે લઈને આવી છું એક સરસ મજાની કહાની જેમાં ઇમોશન્સ છે, સસ્પેન્સ છે, રોમાન્સ છે, જે તમને છેક સુધી જકડી રાખશે. વાત છે એક નવયુગલ પતિ પત્નીની, Paresh ane Parita. બંનેના લગ્નને માત્ર પાંચ વર્ષ થયા હતા. સંતાન હતું નહીં હજુ, એટલે આ બે જણ એકલા રહેતા એક નાના શહેરમાં જ્યાં પરેશની નોકરી હતી. બંને વચ્ચે બહુ જ પ્રેમ, વિશ્વાસ અને કેર હતી. બહુ જ સુખ શાંતિથી બંને પોતાનું વિવાહિત જીવન જીવતા હતા. પરેશ સૂતો હોય ત્યાં વહેલી સવારે પરિતા જાગીને પરેશ માટે ચા, નાસ્તો અને પરેશને લઈ જવા ટિફિન રેડી રાખતી. પરેશ જાગીને રેડી થઈને આવે એટલે બંને સાથે હસી મજાક, પ્રેમભર્યા સંવાદો સાથે નાસ્તો કરતા. પછી પરેશ ટિફિન લઈને જતો હતો અને પરિતા આખો દિવસ એકલા એકલા ઘરકામ કર્યા કરતી અને સાંજે શાકભાજી કે બીજી ઘર જરૂરિયાત વસ્તુઓ લેવા જતી. આવીને સાંજની રસોઈ કરતી. એવામાં પરેશ નોકરીથી આવી જતો. બંને જોડે જમતા, આખા દિવસની વાતો એકબીજાની શેર કરતા અને રાતે એકબીજાને આલિંગન કરીને પ્રેમ કરતા કરતા સૂઈ જતા. બસ આ બંનેની રોજિંદી જિંદગી ચાલતી, બહુ હસી ખુશીથી. પણ સમય ક્યારે બદલાય, ક્યારે શું થાય, કોઈને ખબર ન હોય ને. એક દિવસ પરિતાનો ફોન બગડી ગયો તો તેણે પરેશને કીધું રિપેર કરી આપવાનું. પણ પરેશ પાસે સમય ન હોવાથી પરિતાને કીધું કે માર્કેટ શાકભાજી લેવા જા, ત્યાં જ એક કિશોરની દુકાન છે, ત્યાં કરાવી લેજે. તો પરિતાએ કીધું વાંધો નહીં, સારું. બીજે દિવસે પરિતા શાક લેવા ગઈ એટલે પેલા કિશોરની દુકાને ગઈ અને ફોન બતાવ્યો. કિશોરે કહ્યું કે ભાભી, આજને આજ નહીં થાય, એક દિવસ રાખવો પડશે. પરિતા કહે વાંધો નહીં અને ફોન આપીને ઉતાવળમાં શાક લઈને આવતી રહી. બીજે દિવસે પરિતા ફરી માર્કેટમાં ગઈ એટલે કિશોરને કીધું કે ફોન થઈ ગયો રિપેર? કિશોર કહે હા, થઈ ગયો. એટલે પરિતા ફોન જોઈને એનો ચાર્જના પૈસા આપીને આવતી રહી. રાત્રે પરેશ આવ્યો એટલે બધી વાત કરી અને રાજી ખુશીથી રોજની જેમ બંને સૂઈ ગયા. બીજે દિવસે પરેશ સાંજે ઘરે આવ્યો એટલે બંને જમવા બેઠા. પરેશ રોજની જેમ પરિતા સાથે બધી વાતો કરતો હતો, પણ પરિતાનું ધ્યાન બીજે હોય એવું લાગતું હતું. પરેશે પૂછ્યું શું થયું, ક્યાં ધ્યાન છે? તો પરિતાએ કંઈ નહીં, બોલો તમે એમ કરીને વાત ઉડાવી દીધી. બે ત્રણ દિવસ પછી પાછું પરેશે જોયું પરિતાનું ધ્યાન એની વાતમાં નહોતું. આજે પરેશે પરિતાને કંઈ ના કહ્યું. જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ પરિતાનું બિહેવિયર ચેન્જ થવા લાગ્યું હતું. પરેશ બધું જ ચૂપચાપ જોતો હતો. પરિતા પરેશ સાથે સરખી વાત નહોતી કરતી, એના વિચારોમાં ખોવાયેલી રહેતી હતી, ફોનમાં બહુ રહેતી હતી, જાણે કોઈ જોડે વાતો કરતી હોય. પરેશ સમજદાર વ્યક્તિ હતો અને પરિતાને બહુ ચાહતો હતો, એટલે એમણે ચૂપ રહીને પરિતાને સમય આપવાનું નક્કી કર્યું, એમ વિચારીને કે સમય આવતા પરિતા પાછી પહેલા જેવી થઈ જશે. પણ સમય સાથે સરખું થવાને બદલે પરિતા સાવ હવે ટેન્શનમાં અને વાત વાતમાં પરેશ પર ચીડચીડિયા સ્વભાવ સાથે બોલતી અને એ પોતાની દુનિયામાં રહેવા લાગી હતી.
પરેશને હવે ચિંતા થવા લાગી કે શું થઈ રહ્યું છે, પરીતા એટલી બધી કેમ બદલાઈ ગઈ? પરેશને ક્યાંય મન નહોતું લાગતું. પરીતા રોજ ફોનમાં એટલી બધી મશગુલ રહેતી, ફોન એનાથી દૂર જ કરતી નહીં. એટલે પરેશને ધીરે ધીરે એમ થવા લાગ્યું કે પરીતા કંઈ છુપાવે છે. પણ એને પરીતા પર ભરોસો બહુ હતો, એટલે શક ના કરતો, પણ મનમાં બસ વિચારતો કે શું છુપાવે છે. એક દિવસ પરીતા ફોનમાં કોઈ જોડે મેસેજથી વાત કરતા કરતા રડી રહી હતી. પરેશે પૂછ્યું કે શું થયું? પરીતા કંઈ જવાબ આપતી નથી અને ફોન લોક કરીને સૂઈ જાય છે. પરેશને ચિંતા વધવા લાગી. એનો પરીતા પરનો ભરોસો ડગમગવા લાગ્યો. એક જ સવાલ અંદરથી ખાઈ રહ્યો હતો કે છે શું? એક દિવસ પરેશ કામ પર હોય ત્યારે એક અજાણ્યો ફોન આવે છે. પરેશ ફોન ઉપાડે એટલે સામેથી બોલે છે કે કિશોરનું ધ્યાન રાખજો, એ સારો માણસ નથી, આજકાલ તમારા ઘરે જતો બહુ દેખાય છે. એટલું કહીને ફોન કટ થઈ જાય છે. પરેશ ફરી ફોન કરવાની કોશિશ કરે છે પણ ફોન લાગતો નથી. પરેશને કંઈ જ સૂઝતું નહોતું કે આ કોણ છે, કેમ આવું કહીને ફોન મૂકી દીધો હશે? કિશોર ક્યારે ઘરે જાય છે, મને તો કંઈ જાણ જ નથી. એવા અનેક સવાલો મનમાં ખાઈ રહ્યા હતા. રાતે ઘરે આવે છે તો ઘરે પણ પરિતાનું બિહેવિયર સાવ એટલે સાવ ચેન્જ થઈ ગયેલું છે. હવે કંઈ વાત જ નથી કરતી, રૂમમાં એકલી એકલી રહે છે. પરેશને બહુ ચિંતા થવા લાગી. એક રાતે પરિતા સૂતી હતી તો એના ફોનમાં એક મેસેજની નોટિફિકેશન આવી, એટલે પરેશ ધીરેક દઈને પરિતાનો ફોન લીધો તો એમાં ફોન લોક હતો, પાસવર્ડ પણ બદલી નાખેલો હતો, જેથી ખોલી તો ના શક્યો, પણ ઉપરથી એટલું જ આવ્યું કે કિશોરનો મેસેજ હતો, બોલો ભાભી, ક્યારે આવું, હવે કેડી મજા કરાવશો? આ વાંચીને પરેશ સ્તબ્ધ થઈ ગયો. પરેશની ઊંઘ ઉડી ગઈ. પગ નીચેથી જમીન સરકી ગયો હોય એટલો આઘાત લાગ્યો. પરેશ આખી રાત બેસીને જાગતો રહ્યો ને વિચારતો રહ્યો કે શું કરું? સવારે પરિતા જાગી તો જોયું પરેશ બેઠેલો હતો. જોઈને પરિતા બોલી, કેમ બેઠા છો, સૂતા નથી? પરેશની આંખ નમ હતી, કંઈ બોલ્યો નહીં, બસ પરિતાની સામું જોતો રહ્યો. પરિતા પૂછે છે, શું થયું? પરેશ કહે છે, આ જ સવાલ હું તને કેટલા સમયથી કહું છું, શું થયું છે તને? તે મારી સાથે બહુ ખરાબ કર્યું, શું કમી રાખી મેં તો તારે આવું કરવું પડ્યું? પરિતા કંઈ સમજી નહીં એટલે પૂછે છે કે કેમ આવું કહો છો, મેં શું કર્યું? પરેશ કહે છે, હજુ તું એમ પૂછે છે કે તે શું કર્યું? મને બધી ખબર પડી ગઈ છે તારે શું ચાલે છે, કોની જોડે તું વાતો કરે છે, કોણ મારા ગયા પછી ઘરે આવે છે, એ બધું જ મને ખબર પડી ગઈ છે. કાલે તું સૂઈ ગઈ પછી તારા ફોનમાં એક મેસેજ આવ્યો હતો જે મેં વાંચ્યો. કોનો મેસેજ હતો અને શું મેસેજ હતો એ? આખું ચેટ તો વાંચી શકાયું નહીં, કેમ કે હવે તે લોક બદલી નાખ્યું છે. પરિતા સાંભળીને તરત એનો ફોન લે છે ને જોવે છે કિશોરનો મેસેજને રડવા લાગે છે. પરેશ કહે છે, રડવાથી કંઈ નહીં થાય પરિતા, મેં તને એટલો પ્રેમ કર્યો, આંખ બંધ કરીને ભરોસો કર્યો, એનું તે મને આવો બદલો આપ્યો. પરેશ ઘણું બધું બોલી ગયો ગુસ્સામાં. પરિતા બસ સાંભળતી રહીને રડતી રહી.
છેલ્લે એક જ વાત બોલી, પરેશ, તમારી બધી વાત સાચી, હું તમને બહુ ચાહું છું, પણ અત્યારે મારી પાસે કોઈ શબ્દ કે જવાબ નથી જે હું આપી શકું. બસ એટલું જ કહીશ કે મેં કોઈ જ જો ખોટું નથી કર્યું. આટલું કહીને પરિતા કામે લાગી જાય છે અને પરેશ ગુસ્સામાં ને ગુસ્સામાં રેડી થઈને નાસ્તો કર્યા વગર કે ટિફિન લીધા વગર જ જતો રહે છે. પરિતા બૂમ પાડે છે પણ પરેશ કાંઈ સાંભળ્યા વગર ગુસ્સામાં જ જતો રહે છે. પરિતા બહુ જ રડવા લાગી, બેસી ગઈ બધું કામ પડતું મૂકીને, બહુ જ રડી. ઓફિસમાં પરેશનું પણ મન નહોતું લાગતું. એક જ વિચાર આવતા હતા કે શું કરું, કોને કહું, કંઈ જ સમજાતું નહોતું. એટલે એ બપોરે જ ઘરે આવવા નીકળી ગયો એમ વિચારીને કે પરિતા જોડે બધી વાત કરીને ફેસલો લઈ લઉં. ઘરના ગેટ પાસે પહોંચવાનો હતો ત્યાં જ એણે જોયું કે ઘરમાંથી કિશોર બહાર નીકળતો હતો. પરેશ બહુ ગુસ્સે થઈ ગયો. તરત ઘરમાં આવ્યો, જોયું તો પરિતા રૂમમાં ઊંધી સૂતેલી હતી. પરેશનો અવાજ સાંભળીને પરિતા એકદમ ઊંધી થઈને એણે જોયું તો એની આંખમાં આંસુ હતા. પરેશ બહુ ગુસ્સામાં હતો એટલે બીજું કંઈ વિચારવા કે પૂછવા બદલ એમ બોલવા લાગ્યો કે મને જોઈને આવા નાટક કરે છે? રૂમમાં સૂતેલી છું, કિશોર ઘરમાંથી હજુ ગયો જ છે અને મને આવતા જોઈને રડવાના નાટક કરે છે? એટલું બધું તમારી વચ્ચે છે એને ખબર પણ ના પડવા દીધી? શેનું બદલું લીધું તે મારી જોડે આવું કરીને? બહુ બધું બોલી ગયો પરેશ ગુસ્સામાં ને ગુસ્સામાં. પરિતા બસ રડવા સિવાય કંઈ રસ્તો નહોતો, કંઈ બોલતી નહોતી, બસ એટલું જ કહેતી હતી કે મેં કંઈ ખોટું નથી કર્યું, મારી ઉપર ભરોસો રાખો. પરેશ કહે છે, એટલું બધું મારી આંખ સામે છે છતાં તું હજુ એમ કહે છે કે મારી ઉપર ભરોસો રાખો? પરિતા કહે છે, એવું કાંઈ નથી પરેશ, તમે મારી હાલત સમજો. પરેશ ગુસ્સામાં કંઈ સાંભળવા તૈયાર નહોતો, ચાલ્યો ગયો. પરિતા બસ રડતી રહી. થોડા દિવસ એમનેમ બંને કાઢ્યા, જોડે એક ઘરમાં રહે તો છે પણ બોલવાનું બંધ છે. પરિતા થોડી થોડી કોશિશ કરે છે પણ પરેશ હવે એને બોલાવતો જ નથી, જવાબ પણ નથી આપતો. થોડા દિવસ પછી પરેશ ઓફિસમાં કામ કરતો હોય છે ત્યારે અચાનક એનું મન ફરી કિશોરના ઘરે આવવાવાળી વાત પર દોરાય છે. એણે વિચાર્યું કે આ હજુ આવતો હશે તો આ વખતે હું રંગે હાથ પકડી લઉં, જેથી પરિતા પણ મને ખોટું ના બોલી શકે. એમ વિચારીને બપોરે નીકળીને ઘર પાસે દૂર ઊભો રહ્યો, દેખાય નહીં એમ, પણ સાંજ સુધી કોઈ આવ્યો નહીં. રાતે ઘરે આવીને જમીને સૂઈ ગયો. વિચાર કર્યો કે કિશોર આજે નહીં આવ્યો તો કાલે અથવા એક બે દિવસમાં ક્યારેક તો આવવો જ જોઈએ. એટલે નક્કી કર્યું કે ઓફિસ જવાના બહાને ઘર પાસે દૂર બેસીશ આખો દિવસ. સવારે જાગીને નાસ્તો કરીને ટિફિન લઈને પરેશ નક્કી કર્યા મુજબ ઘર બહાર નીકળીને મોઢે રૂમાલ બાંધીને દૂર એને કોઈ જોઈ ના શકે એમ બેસી ગયો એક બાંકડા પર. બપોરના બે વાગ્યા સુધી રાહ જોઈ પણ કિશોર દેખાયો નહીં. હવે થાકીને પરેશ ઓફિસ જવાનું વિચારતો જ હતો ત્યાં જ કિશોરને આવતા જોયો એટલે ઊભો રહી ગયો. કિશોર ઘરમાં જાય છે. હવે પરેશને રંગે હાથ પકડવા હતા એટલે પહેલાં બહારથી જે બધું જોઈને સાંભળીને જાણવા માંગતો હતો. એટલે કિશોરના અંદર ગયા પછી પરેશ ધીરેક દઈને રૂમની બારી પાછળ બહારની સાઈડ ઊભો રહી ગયો. ફોનમાં રેકોર્ડર ઓન કરી દીધું રેકોર્ડ કરવા માટે. સાંભળવાની કોશિશ કરતો હતો.
કિશોર બોલતો હતો કે તમે ચિંતા ન કરો ભાભી, હું બધું સંભાળી લઈશ, તમે બસ મને મજા કરાવો. આ સાંભળીને પરેશ ગુસ્સે થઈ ગયો, પણ હજુ એ અંદર જવાને બદલે વધુ સાંભળવાની કોશિશ કરે છે. એવામાં પરિતાનો અવાજ સાંભળે છે જે કહેતી હોય છે કે કિશોર, તું આ બહુ ખોટું કરી રહ્યો છે, મારી જિંદગી નરક બનાવી દીધી છે તે. પરેશ મારી ઉપર શક કરે છે ને બોલતો પણ નથી. તું મહેરબાની કરીને મને મૂકી દે, મારી જિંદગીમાં મને શાંતિથી જીવવા દે. કિશોર કહે, એકવાર મજા કરાવી દો, પછી વિચારીશ. પરિતા કહે, એ હું તને ક્યારેય નહીં કરાવું, મરી જઈશ પણ પરેશને ક્યારેય દગો નહીં આપું. આ સાંભળીને પરેશ વિચારવા લાગે છે, ખોટું મેં પરિતા ઉપર શક કર્યો કે શું? પરિતા તો આમ બોલે છે તો કિશોર પાછળ પડ્યો છે કે શું? થોડીવારમાં કિશોર બોલે છે કે જો ભાભી, મજા તો કરાવવી જ પડશે, નહીં તો તમને ખબર છે મારી પાસે મજા લેવા માટે બીજો રસ્તો છે. પરિતા કહે, કિશોર, ભગવાનથી ડર, આ તું ખોટું કરી રહ્યો છે, હું ક્યાંય નહીં રહી શકું જો તું એ કરીશ તો. કિશોર બળજબરીથી પરિતાને બાંથમાં લેવાની કોશિશ કરે છે એટલે પરિતાએ જોરથી ચીસ પાડી, એટલે પરેશ બહારથી દોડ મૂકી ઊભો રહે એમ. એ સાંભળતા જ કિશોર ડરી ગયો ને ભાગી ગયો. પરેશ અંદર આવ્યો એટલે પરિતા એને ભેટી ગઈને જોર જોરથી રડવા લાગી. પરેશ પણ એને ભેટી ગયો અને સાંત્વના આપવા લાગ્યો. પરિતા રડતા રડતા બોલી, પરેશ, મેં કંઈ ખોટું નથી કર્યું, મારી ઉપર ભરોસો રાખો. પરેશ બોલ્યો, હા, મને ખબર છે, મને માફ કરી દે, મેં તારા પર ભરોસો ન કર્યો, તને ન કહેવાનું કહી દીધો બહુ બધું, એની માટે મને માફ કરી દે. પરિતા બોલી, તમારું કંઈ વાંક નથી, કોઈ પણ માણસને આવું જોવે એટલે શક થાય જ. પરેશ પૂછે છે, તો પણ તું કેમ મને કંઈ વાત નથી કરતી કે આ બધું શું છે? મેં તને કેટલી વાર પૂછ્યું, તું કેમ કંઈ કહેતી નથી મને? કિશોર કેમ પાછળ પડ્યો ગયો ને તે મને કીધું પણ નહીં? વાત કરી હોત તો હું એને બીજી રીતે કાયદા કાનૂનથી સમજાવડાવી દેત. પરિતાથી હવે રહેવાતું નથી ને પરેશને રૂમમાં લઈ જઈને બેસાડીને રડતા રડતા બધી વાત કરવાનું શરૂ કરે છે. પરિતા કરે છે, મને માફ કરજો, મેં તમને આ વાત અત્યાર સુધી કહી નહીં, પણ હું ડરી ગઈ હતી.
કિશોર મને બ્લેકમેલ કરતો હતો. પરેશ શોકમાં આવીને કહ્યું કે શેની માટે બ્લેકમેલ અને શેના આધાર પર? પરિતા કહે, એની પાસે ફોન રિપેર કરાવવા આપ્યો હતો ત્યારે તેણે મારા ફોનમાંથી મારા અમુક ફોટોઝ લઈ લીધા હતા. પરેશ કહે, ફોટોઝથી શું બ્લેકમેલ કરે? પરિતાએ કહ્યું કે મારા ફોટોમાંથી મારું ફેસ બીજા એના અશ્લીલ ફોટોમાં કમ્પ્યુટર દ્વારા એડિટ કરીને લગાવીને. પરેશને શોક લાગ્યો અને પૂછ્યું, કે રીતે આવું કેમ બને? પરિતાએ કહ્યું, મેં પણ એ જ વિચાર્યું હતું, પણ તે દિવસે ઘરે આવીને એણે મને બતાવ્યા તો હું બહુ જ ડરી ગઈ. પછી રોજ હું એ જ ચિંતામાં રહેતી હતી. આખો દિવસ એ મને મેસેજ કરીને હેરાન કરતો અને અભદ્ર માંગણી કરતો હતો. હું રોજ એની પાસે ભીખ માગતી કે મારી સાથે આવું ન કર, પણ એ કોઈ વાતે સમજવા જ રેડી નહોતો. આજે એ મને ધમકી આપીને મારી જોડે બધું કરવા માટે જ આવ્યો હતો, પણ તમે હતા એટલે બચી ગઈ, એમ કરીને જોર જોરથી રડવા લાગી અને પરેશે એને ભેટી લીધી. બંને એકબીજાની માફી માંગી. પરેશે કીધું, તું ચિંતા ન કર, હું સંભાળી લઈશ. મારી પાસે તમારી બંનેની આજની વાતનું રેકોર્ડિંગ છે. પરિતાએ કહ્યું, પરેશે ફોટો બહાર પાડી દેશે, તમે આવું કંઈ ન કરતા.
પરેશે કીધું, તું ચિંતા કરમાં, એવું કાંઈ નહીં થાય. બીજા દિવસે પરેશે એના ક્લાસમેટ મિત્ર પોલીસમાં ફરજ બજાવતો હતો એને વાત કરી. રેકોર્ડિંગના આધાર પર પોલીસ મિત્રએ કાર્યવાહી શરૂ કરી અને કિશોરને પકડીને એની પાસેથી મોબાઈલ, કમ્પ્યુટર બધું જ જપ્ત કરીને એમાંથી બધું ડિલીટ કરીને કિશોરને જેલમાં નાખ્યો. પરેશે ઘરે આવીને પરિતાને બધી વાત કરી. હવે ચિંતા કરવાની જરૂર નથી. પરિતા હવે ખુશ થઈ ગઈ અને પરેશને ભેટી ગઈ. બંને ફરી પોતાની જિંદગી પહેલા જેમ પ્રેમથી, એકબીજાની કેરથી, રાજી ખુશીથી જીવવા લાગ્યા. મિત્રો, આ વાત અત્યારની છોકરીઓ અને મહિલાઓ માટે બહુ મહત્વની છે કે તમે તમારા ફોટા સોશિયલ મીડિયામાં મૂકવાનું બને એટલું ઓછું રાખો. બીજાને મોબાઈલ આપો તો ભરોસાપાત્ર માણસને જ આપો. અત્યારે સમય બહુ ખરાબ છે. નવી નવી ટેકનોલોજી આવી જવાથી કોઈના પણ ફોટો અને video માણસ ગમે તેવા બનાવી શકે છે અને પછી બ્લેકમેલ કરીને જિંદગી તબાહ કરી શકે છે. આજની કહાની ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. નવી આવી રસપ્રદ કહાનીઓ માટે સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.